નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષા 7/4થી શરૂ થવા જઈ રહી છે, ત્યારે આપણે ધોરણ 11નું ગુજરાતી, એમાંય ખાસ ભાવિક અસાઇનમેન્ટનું જે પ્રશ્ન પેપર છે તેનો સોલ્યુશન આપણે આ વિડીયોના મારફતે કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે. આપણે વિભાગ પ્રમાણેના જે કાંઈ પ્રશ્નો છે તેનું સોલ્યુશન કરીએ. તો સૌથી પહેલાં વિભાગ એ એટલે કે ગદ્ય આધારિત જે પ્રશ્નો છે તેની ચર્ચા કરીએ. એમાં સૌથી પહેલાં એવું આવે છે કે નીચે આપેલ પ્રશ્નોનો હેતુલક્ષી ઉત્તર આપો. પેલું છે, બે દ્રષ્ટાંત કથાઓ પાઠના લેખકનું નામ જણાવો. તો આપણે સૌ જાણીએ છીએ, રવિશંકર મહારાજ. બીજું છે, બાએ લાપસી શા માટે રાંધી હતી? તો લેખક મેટ્રિકની પરીક્ષા આપવા જતા એટલે બાએ બે પૈસા ઉછીના લઈ અને લાપસી રાંધી હતી. એ જ રીતનો ત્રીજો પ્રશ્ન છે, લક્ષ્મીદાસ અને પોસ્ટમાસ્ટર મરિયમના પત્રનું શું કર્યું? તો લક્ષ્મીદાસ અને પોસ્ટમાસ્ટરે મરિયમનો પત્ર અલી ડોસાની કબર ઉપર મૂક્યો. પાંચમો પ્રશ્ન છે, પોસ્ટ ઓફિસ વાર્તા ધૂમકેતુની કઈ મૂળ કૃતિમાંથી લેવામાં આવી છે? તો તેનો જવાબ છે તણખા મંડળ ભાગ 1, એમાંથી છે લીધેલી છે. છઠ્ઠો પ્રશ્ન છે, પંચનાથ પાસે કયા તહેવારનો મેળો ભરાતો? તો આપણે સૌ જાણીએ છીએ, પાઠની અંદર છે કે પંચનાથ પાસે જન્માષ્ટમીના તહેવારનો મેળો ભરાતો. જીને અધિકાર માટે શી શરત મૂકી? તો તેનો આન્સર છે, જીને અધિકાર પાસે એ શરત મૂકી કે જીન એના ઘરમાં આવે એટલે અધિકાર સિવાય બીજો કોઈ માણસ ઘરમાં નહીં આવવાનું, એવો છે મૂકેલો. આઠમો પ્રશ્ન, કેવી જીભ પાંડુરોગની સૂચક છે? તો આપ સૌ જાણીએ કે ફીકી, સફેદ, નરમ, પહોળી જીભ, અસ્થિર જીભ પાંડુરોગની સૂચક છે. ત્યારબાદ છે નવમો છે કે જીભ દ્વારા કયા બે મોટા કાર્યો થાય છે? તો જીભ દ્વારા બોલવાનું અને સ્વાદ ચાખવાનું, આ બે મોટા કામ થાય છે. દસમો પ્રશ્ન, પ્રસંગદીપ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તો એ પ્રસંગ કથા છે. 11મો પ્રશ્ન છે, દક્ષિણામૂર્તિના વિદ્યાર્થીઓ કયા દિવસની ઉજવણી કરવા માટે થનગની રહ્યા હતા? તો દક્ષિણામૂર્તિના વિદ્યાર્થીઓ તોફાન દિનની ઉજવણી કરવા માટે થનગની રહ્યા હતા. 12મો પ્રશ્ન છે, કેકા શાસ્ત્રી અજાતશત્રુ વિદ્વાન છે, કઈ રીતે અથવા શી રીતે? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ એવો છે કે શાસ્ત્રીજીનું જીવન સરળ અને ઉદાર હતું. સરસ્વતી સાધના એ જ એમના જીવનનું લક્ષ્ય હતું. નિસ્વાર્થ સેવા ભાવના, સાહિત્ય પ્રત્યે વફાદારી અને લગ્ની જોઈને લોકો એવું કહેતા કે કેકા શાસ્ત્રી અજાતશત્રુ વિદ્વાન છે.
13મો પ્રશ્ન, નીલાએ મામાન ઘેર જઈને મીના પાસે કેવા સાજ શણગાર શીખી લીધા? તો તેનો જવાબ છે, નીલાએ મામાન ઘેર જઈને મીના પાસેથી બે લટ કાઢવી, રેશમી આડી સાડી પહેરવી, મોં પર પાવડર લગાવવો, આંખની બહાર મેશ લગાવવી, હીલવાળા ચપ્પલ વગેરે સાજ શણગાર શીખી લીધા હતા. 14મો પ્રશ્ન, રાજાને પોતાના પ્રશ્નનો મર્મ ક્યારે સમજાયો? તો રાજા એ વિજય પ્રાપ્ત કર્યા બાદ પોતાનું કઠણ હૈયું કરુણાના વ્યક્તિત્વમાં નરમ પડ્યા પછી પોતાનો મર્મ છે સમજાણો. 15મો પ્રશ્ન છે, એક એક માર્કનો, સ્ટેચ્યુ રમવાની મજા પાઠના લેખકનું નામ જણાવો. તો તેનો જવાબ છે અનિલ જોશી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે 15 પ્રકારના પ્રશ્નો છે તમારી સમક્ષ મૂકેલા છે. માત્ર તમારે 3 લખવાના છે. તો આમાંથી પૂરી સંભાવના છે પૂછાવાની, તો તમે છે એ જોઈ લેજો. ત્યારબાદ છે નીચે આપેલ પ્રશ્નમાં તેની નીચે આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને આપો. વિકલ્પ છે એમાંથી આપણે ABC એમાંથી છે જવાબ આપવાનો છે. અહીંયા આપણે અલગ કલરથી મેં જવાબ છે આપેલો છે, તમે જોઈ શકો. સર્વ ઇન્દ્રિયોમાં કોનું સ્થાન વિશેષ છે? તો તેમાં આવે છે જીભ. બીજું છે જમન જમકુવાળો, તો એમાં ચીભડા. ત્રીજું છે બળદ કોણે વેચ્યા? તો એનો જવાબ છે ધૂળીએ. ચોથો વિકલ્પ છે એનો જવાબ છે આંતરડાનો. પાંચમો વિકલ્પ છે નીલાને શું બનવું? તો એનો જવાબ છે મીરાબાઈ. ત્યારબાદ છઠ્ઠો વિકલ્પ છે એનો જવાબ છે 3. સાતમો છે તપસ્વી સારસ્વત વાળો, તો એમાં આવે છે કેકા શાસ્ત્રી. આઠમો જે છે એની અંદર ચા એવો જવાબ આવે છે. નવમો છે શ્રી જયશંકર ભોજકનું ઉપનામ, તો આપણે સૌ જાણીએ કે સુંદરી. દક્ષિણામૂર્તિના નિયામક એટલે કે નાનાભાઈ. ત્યારબાદ છે વણિકગ્રસ્ત કેટલા રૂપિયામાં? તો એ આવે છે 550 રૂપિયા એનો જવાબ છે. ત્યારબાદ છે 12મું કે જયશંકર સુંદરીના ગુરુ બાપુલાલ નાયક હતા. 13મો છે વિકલ્પ, એનો જવાબ આવે છે નીલા. 14મો વિકલ્પ છે એનો આવે છે બુરાઈના દ્વાર પરથી. અને 15મો જે છે ફીકી નરમ, એની અંદર આવે છે પાંડુ રોગની સૂચક. એ રીતે એનો છે જવાબ આવે છે. ત્યારબાદ છે નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. કેકા શાસ્ત્રીનું અવસાન ક્યારે થયું હતું? તો આપણે જવાબ છે 9 સપ્ટેમ્બર 2016 6. રમણીકલાલના પરિવારમાં કોણ કોણ હતા? તો દીકરો, દીકરી અને પોતાની પત્ની. રમણીકલાલે ટ્રેનમાં ફોન શા માટે ન ઉપાડ્યો? તો એનો જવાબ છે કે વેવાય કદાચ દીકરીના માઠા સમાચાર આપે એ વિચારથી ફોન ઉપાડવાની હિંમત તેનામાં નહોતી, એટલે ટ્રેનમાં એને ફોન ઉપાડ્યો નહીં. ચોથો છે બે દૃષ્ટાંત કથામાં બીજી કથામાં દુકાળ પડ્યો હતો, તો તેનો જવાબ છે, દૃષ્ટાંત કથામાં બે કથા છે, એમાં પ્રથમ કથામાં રાધનપુરનું પંચાસરનો પ્રસંગ છે એ વર્ણવેલો હતો. પાંચમું છે, મરણ પથારીએ પડેલી ગુણિયલની સેવા કરતા બિહારીને જોઈને ગુણિયલ શું વિચારે છે? તો મરણ પથારીએ પડેલી ગુણિયલ સેવા કરતા બિહારીને જોઈને એવું વિચારે કે હું કદાચ મોટા કરોડપતિને પરણી હોત ને તો પણ આવી ચાકરી ન પામત, એવું છે એ વિચારે છે. ત્યારબાદ છે હુકમ માલિકનો સાહિત્ય પ્રકાર એકાંકી. સાતમો પ્રશ્ન છે, એની અંદર બે દૃષ્ટાંત કથામાં પહેલી કથામાં જર્મની એવું છે. આઠમો પ્રશ્ન છે કે રેફરન્સ બુકના લેખકની પત્ની અબુજ સાથી લાગતી. તો લેખકની પત્ની લેખક પોતાના જીવનમાં બાની સ્મૃતિઓ અને બાની સ્મૃતિઓની પોટલીઓ પ્રત્યેનો પ્રેમ સમજી શકે તેમ ન હતી, એટલે એને લાગતું કે કદાચ એ અબુજ જેવી છે એ લાગતી હતી. પ્રશ્ન છે, અધિકાર જીનને કયા પ્રકારનું હાસ્ય કરવાનું કહે છે? તો અધિકાર જેમને અષાઢના આકાશમાં પાણી પાણી ભરેલા કાળા ડિબાંગ વાદળા એકબીજા સાથે અથડાય અને જે ભયાજનક ગર્જના થાય, ગુફાઓ ધ્રુજી ઉઠે એવું પહાડ જેવું અટહાસ્ય કરવાનું કહે છે. દસમો પ્રશ્ન કે સુંદરીના પાત્રને જીવંત બનાવવા જયશંકરે શું કર્યું? તો સુંદરીના પાત્રને જીવંત બનાવવા જયશંકરે શેક્સપિયરની ડેસ્ડિમોના અને માલતી માધવના માલતીનો અભ્યાસ કરેલો હતો. ત્યારબાદ એવો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના 4-5 વાક્યમાં ઉત્તર આપો. તો મિત્રો, મેં 10 પ્રકારના પ્રશ્નો આપેલા છે, જો એનો જવાબ છે તમે તમારી રીતે ગોતી અને લખજો, કારણ કે ખૂબ લાંબો વિડીયો થઈ જશે. પ્રશ્ન જે આપેલા છે એ પરીક્ષામાં 100% પૂછાય એવી મારી સંભાવના છે, એટલે આ છે તમે કરી લેજો. ત્યારબાદ છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. એમાં 9 પ્રકારના પ્રશ્નો મેં ખૂબ પરીક્ષામાં પૂછાય એવી દૃષ્ટિએ આપેલા છે, તો એ તમે છે જોઈ શકો છો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ જે નો સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરેલો છે. તમને જો આ વિડીયો સારો લાગે તો અન્ય વિદ્યાર્થી સુધી પહોંચાડજો.